Good afternoon, જય શ્રી કૃષ્ણ. રાજસ્થાન બટકા પછી બટકા લેવાનું ચાલુ કરી દીધા છે.
સુરતી ખમણ છે.
કંઈક ઢોકળા જેવો ખાટો મીઠો સરસ ટેસ્ટ નથી આવતો? બહુ ફાઇન. મેં તો એક ચાખી લીધું આખું.
પ્રોપર ટેસ્ટ આવે.
મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું આવું. તમે
નહીં, અને ટેસ્ટ પ્રોપર.
આ લંડનમાં બને છે. આ
લંડનમાં કે અહીંયા?
લંડનમાં, લંડનથી આ
હમ હમ
ટેસ્ટ કેવો છે? મસ્ત છે ને?
મસ્ત.
લેતા જઈએ આજે ત્યાં હાર્દિકભાઈને ત્યાં જમવાનું છે ને આજે, કેમ કે બા દાદાને બધા ત્યાં જ છે, મમ્મી પપ્પા એટલે.
લેતા જાય. કોણે બનાવ્યા? હર્ષદના ભાઈ
હવે ખબર નહીં હવે કોણ છે એકચ્યુઅલીમાં. હવે એ કંઈક બોલીને ગયા.
આશીષને પૂછવું પડશે.
હા, કોણ બનાવે છે, હું છે, જે પ્રોપર ડિટેલ લેવી પડશે.
હમ
હું એવું સમજી ત્યાં સુધી એવું જ છે હર્ષદનો ભાઈ, પણ એ તો અહીંયા રહે છે એટલે જાણવું પડે કોણ છે કોણ નહીં.
હમ
પ્રોપર બનાવવાવાળું જે છે બહુ પ્રોપર બનાવે, એટલે તમે તો જરાતા જ નથી.
હમ પ્રોપર રેસીપી.
હા, આજ ખાસો શું ત્યાં મીનાને ત્યાં?
ખાવાનું ઓછું આવશે હવે.
એને કે ઓછું બનાવજો કા. અગેન પાછા ડિનર માટે. કાલનો દિવસ એક ખાલી ગયો. ઊંઘી ગયા તા મમ્મી મીનાન ઘરે આવીને?
હા, નીંદર બહુ જ આવી હતી બેન.
તો હું હાર્દિકભાઈ બે ગયા તા તમે?
હા. હા, મેં કીધું હું તો દિવસે કોઈ દી હોતી નથી, પણ એ કે હુઈ જાવ ને લાંબા થાવ કે
હા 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 હા, ઠીક, ઉપર વહી ગયા છો.
પવન બહુ આવે ત્યાં પાછું.
હા, ખુલ્લું રહ્યું ને એટલે
ખુલ્લું.
ઠીક, ત્યાં બરાબર એ રૂમમાં.
પવન અહીંથી આવે ને ફફડાટી.
આ તમારે કાઢવાનું જ કે નથી કાઢવાનું? આ પોણ કાઢી નાખ.
કાઢી નાખવું છે આવતા ઉનાળે, કાઢીને આવું જ કરી નાખું સેમ.
આવું જ.
આવું કરી નાખી, સોકા નાખીને એટલે હાલે.
હા, એટલે જગ્યા વધી જાય ને.
સીધો બ્લોક જ નાખ દેવો.
બોલો, તમારું વાત બરાબર છે, પણ એમાં તમારે છે ને
ત્યાં ક્રિશુ આપણે લીધું હતું પેલું, ખબર આપણે રેન્ટ પર સ્કૂટર, એના જેવું છે કે એનાથી પેલું છે હેવી? અમે ત્યાં લીધું નહોતું, આપણે બીચ પર નહોતા ગયા ત્યાં? નહોતા તમે? નહોતા તમે જે દિવસ સુતા હતા ને રૂમ પર છે ને, ત્યાં આરામ કરું હું.
બે ભાઈએ લીધું હતું.
હા, ને અમે લોકોએ સ્કૂટર આ લોકોએ લીધા હતા. બે બે નહોતું મળ્યું, એક જ મળ્યું હતું. ક્રિવાને સ્કૂટર નહીં મૂકે, કિશુભાઈ લઈ લે છે ને એટલે. કા ક્રિવા, કિશુભાઈ લઈ લીધા છે સ્કૂટર? હમ. મજા આવી ગઈ તને બહાર રમવાની? ઓલે ક્રિવાને બીવડાવે છે.
કઈ રમતા હતા બે જોડે. એ પણ ઊભી રે ખવાસ પાસે અને હું અહીંયા હવે.
હા હા, ચાલ મીના, ઓકે. તો ઘણી વેરાયટીઓ બનાવી નાખી છે. હું તો કે હું બનાવું બનાવું તો ના, ભજીયા તળી નાખ્યા છે.
હા, આગળ પાછળ કરી.
એ શું છે પેલા?
ઈ આફ્રિકન.
મારું ના ભજીયા કહીએ ને?
હા હા, મારું.
મારું મારું. હમ સરસ. લે દાદા આવ્યા ત્યારે ભજીયા પાર્ટી કરી હતી ભૂમિને ત્યાં.
એવું હતું.
હા.
અને હવે જવા ટાઈમ.
જવા ટાઈમે, હા.
નાખો ને તો સક્શન થાય.
કોણ લાવ્યું કપડાં?
હે?
પછી તરત આખું જામ થઈ.
માસી કોણ? માસી લાવ્યા, કહાનભાઈ લાવ્યા?
એટલે કાનભાઈ નું જ નામ આવે હો ભઈ તમારી આગળ તો. હકાવો હકાવો, એમ ન કરાય. તારે હાથે કરાય, તારે હાથે કરાય, તારે તેને હાથે આવડે. જો, એક પગ કરીને જો.
લે ફટાફટ.
જો, કેટલું સરસ આવડે, જો. વેલ ડન, શીખી ગઈ. જો, લે અંદર ચલ. આગળથી કર, આગળથી કર. આ વ્હીલ છે ને ત્યાંથી ઊંચું કર. હા, એવી રીતના બળ કરાય. પછી પાછું હજી આ બાજુ આને કરી ઊંચું એટલે ઓટોમેટિક ઊંચો હોઈ જાય. આ વ્હીલને પાછું ઊંચું કરીને ઉપર ચડાવી દે. એ ઓલે ઓલા ડેમેજ થાય ખોટું ગેન કરતા એટલે મારી દીકરો.
એકલો હોય તો શું કરે?
ચલો, કુંભણિયાના કારીગર આવી ગયા. એક સ્કીલ હોય છે પાડવા એ પણ.
પેલા બાનું કાઢીને પછી મરચાં.
મરચા છે કે છે જ નહીં? મરચા નહીં ખાતા?
એમાં નાખ્યા પણ આ બા ખાય એટલે પછી છે ને આ નાખવાના છે આપણા ઓલા.
ઓછા છે એમ ને? ઓકે, તીખું કરવા માટે. હા. આવો પ્રોગ્રામ જ રખાય મીના. લોટ બોટ દોઈ દે, જેન્ટ્સ કરે, ઓછી માથાકૂટ. કિચનમાં ઓછું રહેવું પડે કે નહીં?
મારે રહેવાનું ઓછું હોય.
ભજીયા હોય ત્યારે.
હોય ને એટલે બનાવે. દાળ બાટી બનાવે.
હાર્દિકભાઈનું પહેલી વખતનું અમે ખાઈએ છીએ અને આવડે છે બધું જ, પણ અમે ખાધું તારા હાથનું જ અત્યાર સુધીમાં એમ. હાર્દિકભાઈ રિવ્યુ લેવા આવ્યા છે. હા, બધું કેવું બરાબર છે રાજેશ? એ બનાવે છે પૂરી એમની છે.
જોડે આ ચટણી છે સ્પેશિયલ મારું નહીં. લઈ ગયો દાદા.
દાદાને મરચા મજા પડી જશે એને.
મરચા, હવે મરચાનો જ કામ કરવાનો છે.
ઉભા નહીં થતા હો, ધીમે ધીમે ખાજો ગરમ ગરમ ક્રિસ્પી.
હા.
કોક તમે ન લીધું?
અહીંયા ને બેઠા રહે જમી નાખે.
બે એટલે જ બે.
તો છાશ તો લ્યો.
કાન, તને મજા આવી? ક્યાં ભજીયા બધા તને ભાઈ? ચિપ્સનું ન કહેતો. હા હા. ક્રિવા, તને શું ભાવ્યું?
અહીંયા મરચા નથી ને અસ્મિતાબેન?
હા હા.
મરચા નથી ને?
નહીં, ને તો થાળી મૂકી જ મેં. તમારી મમ્મી કે જોઈ છે?
सुंड हिला के कहाँ चले?
मेरे घर पे आओ ना, हलवा पूरी खाओ ना, आओ बैठो कुर्सी पर, कुर्सी बोली ચટર પટર.
અરે વાહ, વેલ ડન, સરસ શીખવાડી દીધું તે. શું એને પણ આજ તો શું કઈ હલવા પૂરી ને તો ભજીયા છે.
પછી તીખી.
ઓકે, ફોટો લાવ પાડ દો. ચલો ચલો.
પછી ખાઈ ગયા, ચાલો. એમને સરખું ગા. લકડી કી કાઠી, કાઠી પે ઘોડા, ઘોડે કે દુમ પે જો મારા હથોડા, ઘોડા. એમને તારે સરખું ગાવાનું. પછી તિતલી ઉડી ગા. એમને એક્ટિંગ.
હાર્દિકભાઈ, તમે તો શું કહેવાય કે જામો પાડી દીધો ભાઈ.
જામો તો બાર બેહાય એવું હોત તો મજા આવે વધારે.
બહાર બેઠા હોત તો કઈ વાંધો ન આવત.
ઓલી મચ્છી થોડીક આવે છે.
એ તો આપણે ઉડાડતા જઈને ખાતા જઈએ. ના ના.
અમે તે દી ઓલું ચાપડી ઊંધિયું અમે બહાર જ ખાધું.
હા, બહાર વધારે મજા હા, ચલો બાય.
તમારે કોક ચાલશે ને?
બાય, જય
જય સ્વામિનારાયણ. Thank you, બહુ મજા આવી.
શનિવારે.
હા, મેળા શનિવારે. હા.
ચાલો.
કોણ ગમે તને? કહાનભાઈ ગમે. ક્રિશભાઈ તને હેરાન કરે છે ને? ક્રિશભાઈ નો વારો પાડશો કે ઘરે જઈને હમણાં હું તો તારે હામું કેવું જોવે છે.
ચાલો, જય સ્વામિનારાયણ.
આવજો.
જય સ્વામિનારાયણ.